Maruti Suzuki Swift Dzire diesel engine car સાવ પાણીના ભાવમાં આપી દેવાની છે. પેટી પેક એન્જિન છે અને પાવરફુલ એસી, બધા ટાયરની કન્ડિશન સારી તેવું માલિકનું કહેવું છે. તો કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત, બધી વિગતવાર ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે swift dzire કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે અને કાર ડીઝલ એન્જિન છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે, પાવરફુલ એસી વર્ક કરે છે, ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને કારમાં લેધર સીટ કવર નવા જોવા મળશે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, સુપર કન્ડિશન અંદર જોવા મળશે અને કારમાં તમને પાંચે પાંચ ટાયરની કન્ડિશન સારી જોવા મળી જશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે અને પાંચ ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, સારા ટાયર જોવા મળશે અને આપેલ કિંમતમાં ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે swift dzire કારની કિંમતની, તો માલિકે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું બે તેતાલીસ અડસઠ ચાર એકતાલીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ swift dzire કારની કિંમત રાખેલી છે અને આ swift dzire કાર તમને જોવા મળશે પ્રોપર રાણાવાવ સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નવ્વાણું બે તેતાલીસવાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે નવ્વાણું બે તેતાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વધુની વિગત નવ્વાણું બે તેતાલીસવાળા નંબરમાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.